જ્યારે સ્નેહ સંમેલન એટલે કે આવતી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના ચૂંટણી સંદર્ભે સાથે દક્ષિણ ઝોનના સહપ્રભારી શ્રી, એટલે કે જે આપણે આ કપરાડા વિધાનસભાને જે એમણે બીડું પ્રભારી સન્માન્ય શ્રી પાંડે સાહેબનું સ્વાગત કરવા માટે હું સિંધુ સાહેબને વિનંતી કરું. તથા અતિથિ ઉપસ્થિત એવા કપરાડા આમ આદમી ઉપપ્રમુખ શ્રી વિનોદ
વંદે માતરમ, વંદે માતરમ. धन्यवाद। आज की मीटिंग और राम भाई के आने का सिर्फ एक ही उद्देश्य है, तालुका पंचायत और जिला पंचायत। और तालुका पंचायत और जिला पंचायत कितनी मजबूती से लड़ा जाए।
વિધાનસભાના તમામ સાથીઓ અત્રે ઉપસ્થિત છે. મારી સાથે આપણે આમ આદમી પાર્ટીના વલસાડ લોકસભાના પ્રભારી ડૉક્ટર રાજુ પાંડે સાહેબ, તેમજ સાથી અભિરૂપભાઈ, તેમજ તમારે જયેન્દ્રભાઈ. રાજકારણમાં આવ્યા છીએ. આમ આદમી પાર્ટી અત્યારે રાષ્ટ્રીય પાર્ટી બની ગઈ છે અને રાષ્ટ્રીય પાર્ટીના નાતે આમ ગણીએ તો સૌ પ્રથમ વાર આપણે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની દરેક સીટો ઉપર આપણે પહેલી વાર ઉમેદવાર ઊભા રાખવાના છીએ. રાજકારણ પાસ કરવા છે, નથી કરવા, ક્યાં કરવા, ક્યાં જરૂર છે, શું જરૂર છે, એ બધા નિર્ણય સત્તાધારી પક્ષ તૈયારી કરવાની છે. આપણે વિસ્તારના લોકોનું સારું કરવાનું છે, લોકો માટે કામ કરવાનું છે. પાર્ટીના મુદ્દા આપણા શિક્ષણના છે, સ્વાસ્થ્યના છે, વીજળીના, પાણીના લોકો છે. આપણી પાસે દિલ્હીનું પણ મોડેલ છે ને આપણી પાસે પંજાબનું પણ મોડેલ છે અને આપણી પાસે અત્યારે ગુજરાતની વાત કરીએ તો સુરતની અંદર આપણે મહાનગરપાલિકામાં વિપક્ષમાં છીએ, તો સુરતમાં જે કોર્પોરેટ અહીંયા મૂળિયા નાખી ગઈ છે, એ એવી પાર્ટી છે કે એની અંદર બુટલેગરોથી લઈ અને તમામ માફિયાઓથી લઈ એની પાસે આર્થિક તાકાતો છે, એની પાસે ચામ દામ દંડ ભેટ તમામ છે. આ બધી તમામ તાકાતની સામે આપણે નિષ્ઠા અને ઈમાનદારીનું અને લોકોની કામ કરવા માટેનું આપણી પાસે હથિયાર છે. આ ચૂંટણી આપણે કેવી રીતે આપણે જીતી શકીશું? હવે આ ચૂંટણી જીતવાની વાત હોય તો ચૂંટણી જીતતા પહેલા તો આપણે અગત્યની વાત એ છે કે આ ચૂંટણી આપણે લડશું કેવી રીતે? હમણાં એમણે વાત કરી.
ચાર તાલુકા પંચાયત આવે છે. પહેલી પંચલાઈ તાલુકા પંચાયત, બીજી ગોયમા તાલુકા પંચાયત, ત્રીજી ડેહલી તાલુકા પંચાયત અને ચાર આવે છે. પણ સર, મારે પ્રોબ્લેમ એવો છે અત્યારે કે મારો નાનાપોંઢાનો વિસ્તાર, આ બધા ગામડા સીમાંકન થવાનું બાકી છે. તો હવે એમાં પ્રોબ્લેમ એ છે કે થોડા ઘણા ગામ નાના, એ રીતે બીજેપીનો એવું પ્લાન છે કે કદાચ અમે જ્યાં કેન્ડિડેટ જેન્ટ્સ રાખીશું તો એક્ઝામ્પલ
જો એનું દરેક જિલ્લા પંચાયત અને દરેક તાલુકા પંચાયતે દરેક સમાજના આગેવાન તો આપણે આજે નહીં કાયમ જોશે. બની શકે આજે જિલ્લા પંચાયતમાં એસટી આવી, આવનારા સીમાંકનની અંદર બદલી જશે ને ત્યારે ઓબીસી.